નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મુકેશભાઈ કેલા, ખેડૂતનો સાથ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે એવા ખેડૂતની આપણે આજે મુલાકાત લેવાની છે જે ખેડૂતને માન્યમાં આવે જ નહીં કે આ વાત હકીકત શક્ય હોય કે ન હોય, એ ખેડૂતને લગભગ ખેડૂતને માન્ય ન આવે એ એવા ખેડૂતની આજે મુલાકાતે જીરાના પ્લોટમાં આવ્યા છે. નમસ્કાર રાજુભાઈ.
નમસ્કાર.
રાજુભાઈ, આપણે આ કેટલા વીઘામાં જીરું કર્યું છે?
આ આઠ નવ વીઘા ભાવમાં છે.
આઠથી નવ વીઘા ભાવમાં. અને જીરાની વેરાયટી કઈ વાવી છે આપણે?
પાંચ નંબર.
પાંચ નંબર જીરું. ઘર ઘરારું કે કંપનીનું કોઈ લાયા હતા?
ઘર ઘરારું ગઢડીયાથી લાવ્યો હતો.
ઘર ઘરારું ગઢડિયાથી લાયા હતા, બરોબર છે. તો આપણે આ જીરું વાવ્યું એને કેટલા દિવસ થયા? અત્યારે હાલમાં કેટલા દિવસનું જીરું થયું છે?
પાંચ પાસઠ દિવસથી.
પાંસઠ દિવસનું. રાજુભાઈ, આપણે ખાતર પાયામાં કયા નાખ્યા જીરામાં?
ખાતર ડીઓપી,
ડીએપી એક જ, બીજું એક ખાતર, બરોબર છે.
બીજું કોઈ વસ્તુ નહીં.
તો તે પછી તમે પિયત આપ્યા, અત્યાર સુધીમાં કેટલા પિયત આપ્યા?
પિયતમાં કોઈ વસ્તુ બીજું નહીં.
એમ નહીં, અત્યાર સુધીમાં પિયત તમે કેટલા કુલ આપ્યા?
એમ નહીં.
આપણે પાણ કેટલા પાયા જીરાને?
પાણ ઉગાડવામાં ચાર ને ચાર તીકડ.
ચાર ઉગાડવામાં અને ચાર થી પછી પાંસઠ દિવસની અંદર કુલ આઠ પાણ આપણે પાયા છે, બરોબર છે.
હા હા પાય. હા,
તો અત્યાર સુધીમાં આઠ પાણ પાયા, એમાં કોઈ વસ્તુ આપણે આપી છે?
કોઈ વસ્તુ નહીં,
ખાતર એ પછી ઉપરથી નહીં, કોઈ વસ્તુ આપી જ નહીં.
કોઈ વસ્તુ નહીં નહીં.
તો ખેડૂત મિત્રો, તમે તમારી જાતે ખેડૂતના મોઢેથી સાંભળો છો અને જોવો છો ફિલ્ડ કે અત્યાર સુધીમાં પાંસઠ દિવસનું જીરું થયું છે, પાયામાં ડીએપી આપ્યું માત્ર, ત્યાર પછીનું અત્યાર સુધીમાં કોઈ પણ જાતનું ફૂગનાશક નથી આપ્યું કે નથી કોઈ પિયત સાથે ખાતર આપ્યું, તો પણ આટલું જીરું સારું. રાજુભાઈ, તમે આટલું આ આવું જીરું અત્યાર સુધીમાં સારું બનાવ્યું, આ કેટલા ટાઈમથી તમે જીરા કરો, વાવેતર કરો જીરાના?
જીરાના હું પંદર વર્ષથી વાવેતર કરું છું.
પંદર વર્ષથી આ જ રીતે માવજત કરો છો.
હા, આ જ રીતે કોઈ વસ્તુ નહીં.
તો બીજા ખેડૂતને તમે આ અત્યારે મોંઘી મોંઘી દાટ દવાઈઓ અનલિમિટેડ ખર્ચા કરી નાખે છે, તો પણ જીરા સારા નથી રહેતા. અને તમારે આટલું બધું જીરું સારું થયું એનું કારણ શું?
એ વસ્તુ બધી ખોટી છે. જમીનની તાકાત જોવે.
જમીનની તાકાત ટૂંકમાં જમીનમાં અંદર હોય,
હા, દેશીની તાકાત જોવે.
એટલે દેશી ખાતર આપણે આમાં આપેલું છે.
આ દેશી મેં કપા વખતે દસથી પંદર ટ્રેક્ટર નાખ્યું હતું આમાં.
દસ થી પંદર ટ્રેક્ટર કપા વખતે નાખ્યું હતું, અત્યારે જીરા વખતે નહીં.
હા હા, અત્યારે જીરા વખતે કોઈ વસ્તુ નહીં.
ટૂંકમાં આપણે હો એક વાત, જમીનનું ટૂંકમાં જે દેશી ખોરાક કહેવાય એના ભરત આ બધી ખેડ તમે કરો છો, એવું થયું ને?
હા, કરો છો. હા હા હા,
તો અત્યાર સુધીમાં આપણે કેટલા દવાના રાઉન્ડ આમાં આપ્યા છે?
બે થી ત્રણ.
બે થી ત્રણ.
આ ત્રીજો રાઉન્ડ આજ પૂરો.
આ ત્રીજો રાઉન્ડ ટૂંકમાં અત્યારે હાલમાં ચાલુ છે.
હા, ચાલુ છે.
તો એમાં આપણે અત્યાર સુધી બે રાઉન્ડ આપ્યા,
એમાં આ બે જ દવા છાંટું છું.
બે જ દવા, એક ઋષભ અને એક ધાનુકા કંપનીનું એકતારા, આ બે દવાના બે જ રાઉન્ડ આપ્યા છે.
આ બે જ દવા, ત્રીજી દવા નહીં. ઋષભ એક હા, ત્રીજો રાઉન્ડ આજ પૂરો કર્યો.
ત્રીજો રાઉન્ડ આજે પૂરો કર્યો. ત્રીજા રાઉન્ડમાં અત્યારે હાલમાં આ દવા ચાલુ છે.
હા, એ સારીની ધોળી
હેક્ઝા ધોરે આપણે જે જીરાની અંદર ધોળે સારી આવે એની અત્યારે આ ત્રીજા રાઉન્ડમાં તમે દવા લીધી.
લીધી.
આ ત્રણેયનો અત્યારે રાઉન્ડ ત્રીજો રાઉન્ડ આપો છો.
હા
માત્ર અત્યાર સુધીમાં ત્રણ જ રાઉન્ડ આપ્યા છે એમ.
હા, ત્રણ, હા ત્રણ.
તો બીજા ખેડૂતો તમને કદાચ ફોન કરીને પૂછે કે ભાઈ આ વસ્તુ તમે જે હકીકત કયો એ હાચી છે કે ખોટી છે, તો તમે એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપી શકો ખરા?
હા, નવ્વાણું બે ચાલીસ તેત્રીસ જીરો ત્રેવીસ,
નવ્વાણું બે ચાળીસ
તેત્રીસ જીરો ત્રેવીસ
તેત્રીસ જીરો ત્રેવીસ.
ત્રેવીસ.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતને કહેવાનું કે અત્યારે જે મોંઘી દાટ દવાઓના ખર્ચા કર્યા હોવા છતાંય ખેડૂતને જીરાનું ઉત્પાદન મળતું નથી, પૂરતું લેતા નથી, તો જીરું રહેતું નથી. તો આપણે રાજુભાઈ પાસે જાણીએ અથવા કોન્ટેક નંબર રાજુભાઈએ આપ્યો હોય એ કોન્ટેક ઉપર કોન્ટેક કરી અને હાલમાં જીરાનો પ્લોટ જે અમે ઊભા છીએ એ જીરું જોવું હોય તો જાતે જોઈ શકે છે અથવા તમારી મુલાકાત પણ કરી શકે છે. આ વસ્તુ તમે જે અત્યાર સુધીમાં તમે કીધી એ બરોબર તમે રિયલમાં જે કર્યું છે એ જ કીધું છે કે કાંઈક ખોટું બોલ્યા છો?
નહીં, રિયલમાં જે મેં કર્યું છે એ જ કીધું છે. મારે ખોટું બોલીને આમાં શું લેવાનું?
તો રાજુભાઈ, આટલું બધું એક ફૂટનું અત્યારે હાલમાં જીરું છે અને કોઈ પણ રોગ નથી, ક્યાંય પણ હુકારો નથી, બરોબર? કે આ બધું જીરું તમે હાલમાં જોઈ શકો કે એક ફૂટનું કાયદેસર જીરું થયું છે. આપણે આમ ડબલું મૂકીને જોઈએ કે ભાઈ એક ફૂટ બહારનું જીરું અત્યારે હાલમાં ઊભું છે. આ જીરું અમને તો બહુ વ્યવસ્થિત લાગ્યું અને બીજા ખેડૂતને અમે ભલામણ એવી કરવી છે કે ભાઈ રાજુભાઈ પાસે તમે કંઈક થોડુંક માહિતી લ્યો, કઈ રીતે જીરું કરવું, એની ટ્રીટમેન્ટ શું કરવી, મોંઘી દાટ દવાઓથી વાત કરી અને જાણી શકો છો, જોઈ શકો છો. તો રાજુભાઈ, તમારે આ બધું જીરું તો બહુ સારું છે, પણ હજી મને તો હજી ડાઉટ તો થાય છે કે રાજુભાઈ આ તમે ટ્રીટમેન્ટ કરો છો આટલી તમે કીધી, અમે તો ખૂબ પ્લોટ જોયા છે, આટલું બધું સારું તો રહેતું જ નથી. આ મને રાજુભાઈ ખરેખર તમે આ બોલો એ સત્ય જ કહો છો બધા ખેડૂને,
સત્ય અને હકીકત છે આ વસ્તુ. આપણે કોઈ ખોટું બોલીને આમાંથી લેવાનું નથી, સમજ્યા શેઠ?
બરોબર છે? હં અને આગળ હવે આપણે આનો આના પૈસાનો હવે કયો રાઉન્ડ આપવાનો છે દવામાં?
તમારી પાસેથી કે આનો હાથ છે શેઠ, બીજો કોઈ વસ્તુ નથી દેવાની.
આનો આ જ તે અત્યારે ગેલેલિયો નાખે છે, જટાયુ નાખે છે, બીજી કોઈ ઘણી કંપનીની સારી એવી દવાઈઓ નાખે છે, તો આપણે યુઝ કરવાની છે કે આનો આ જ રાઉન્ડ આપવાનો?
આનો આ જ રાઉન્ડ હાંકવાનો છે અને આના આ જ રાઉન્ડે પકવવાનું છે જીરું.
તમે આગળ વર્ષોમાં આ રીતે દવા છંટકાવ કરીને ઋષભ
આ આ રીતે હું આ ઋષભ એક જ નાખતો હતો. આ ઋષભ ચાલીસ ગ્રામ નાખતો હતો એ વખતે, બરોબર.
હં હં
આ અત્યારે જો આ એક તારા હું છે મોલો મશીન હિસાબે લઉં છું, નકર આને એક તારા આ વસ્તુથી હું પકવી નાખું છું.
હા ઋષભ એક થી જ જીરું પકવી નાખ.
હા, એક થી જ પકવી નાખો.
તો ખેડૂત બીજા ખેડૂતને તમે શું કહો કે મોંઘી દાટ દવાઓના ખર્ચા ન કરાય અને આ રીતે?
એ એ બધું ખેડૂતની વસ્તુ ખોટી છે, એ ખેડૂતની માન્યતા છે, બાકી એ વસ્તુ હું નથી માનતો.
હા, ખેડૂતની માન્યતા જ છે કે ભાઈ મોંઘી દાટ દવાનો ઉપયોગ કર્યો તો જ જીરું થાય, એ ખેડૂતની માન્યતા ખોટી છે.
હા,
એવું રાજુભાઈએ સાબિત કરી બતાવ્યું કે ભાઈ મોંઘી દાટ દવાઈઓનો ઉપયોગ કરો તો જ જીરું થાય. એ રાજુભાઈએ ઓછા ખર્ચે નહીં જેવી દવાઈએ અત્યાર સુધીમાં પાંસઠ દિવસનું જીરું હાલ અને ફૂટ ફૂટનું જીરું થયું છે. જોઈ શકો છો આખા પ્લોટમાં અમને હજી સુધીમાં ક્યાંય પણ હુકારો નથી. આગળ જે આપણે આગળના ભાગમાં જે હુકારો દેખાય છે એ અહીંયા તમે આગળના વર્ષે કેટલી વખત જીરું કરેલું?
એ વખત ચાર વખત.
એ ચાર વખત જીરું કર્યું એટલે એ ભાગમાં તમને થોડો થોડો હુકારો જોવા મળ્યો. બીજે ક્યાંય હુકારો તો આપણે પ્લોટમાં જોયું છે ક્યાંય પણ છે નહીં.
હા, એ તો બીજે કાંઈ નહીં, બીજે કાંઈ વસ્તુ નથી.
ના ના, ખૂબ સરસ છે રાજુભાઈ તમારું કામ, અને બીજા ખેડૂતને આવીને આવી ભલામણ કરતા રહેજો. નમસ્કાર.